આત્મનિર્ભર ભારત માટે સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી વિકાસ કાર્યક્રમ યોજના વર્ષ 2023-24થી અમલી કરાયેલ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ બાગાયત ખેતી કરતા ખેડૂતો પગભર બને અને ગ્રામ્ય કક્ષાએ રોજગારીનું નિર્માણ થાય અને ગામડું અને ખેડૂત બંને સદ્ધર બને. સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી વિકાસ કાર્યક્રમ યોજના ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમલી કરેલ છે. તેમાં મહિલાઓ તેમજ નાના સીમાંત ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવેલ છે અને લાભાર્થી દીઠ તેમજ ખાતા દીઠ આજીવન એકવાર સહાય મળશે. આ યોજનામાં નાના પાયે 200થી 500 ચોરસ મીટર વિસ્તારમાં નર્સરી બનાવવાની રહેશે અને તેમાં નિયત કરાયેલ સુવિધાઓ વસાવવાની રહેશે અને સ્ટ્રક્ચર બાંધકામ અંગેની મંજૂરી મળેથી 90 દિવસમાં સ્ટ્રક્ચરલ એમ્પેનલ કંપનીઓ દ્વારા કામગીરી પૂર્ણ કરવાની રહેશે. યુનિટ કોસ્ટ રૂપિયા 3,50,000 પ્રતિ એકમ નિયત કરાયેલ છે, જેમાંથી નર્સરી સ્ટ્રક્ચર માટે 3 લાખ અને સ્ટાર્ટર કીટ માટે રૂપિયા 50,000 પ્રતિ એકમ સહાય નિયત કરાયેલ છે. સામાન્ય ખેડૂતને ખર્ચના 65% અથવા મહત્તમ 2,27,500, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતને ખર્ચના 75% અથવા મહત્તમ 2,62,500, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ લેવા ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી સાધનિક કાગળો સાથે જે તે જિલ્લાના નાયબ કે મદદનીશ બાગાયત નિયામકશ્રીની કચેરી ખાતે મોકલી આપવાના રહેશે. ગુજરાતમાં બાગાયત ખેતી કરતા ખેડૂતોને ઊંચી ગુણવત્તાવાળું ધરું કે રોપા મળી રહે અને નર્સરીના માલિક ખેડૂતને રોજગારી સાથે વધુ આવક મળી રહે તેવા આશય સાથે ગુજરાતનો બાગાયત વિભાગ પ્રયત્ન કરી રહેલ છે. ત્યારે આ યોજનાનો લાભ સર્વ ખેડૂતોને મળી રહે તે માટે આપણે સૌ સાથે મળી સહિયારો પુરુષાર્થ કરીએ અને ખેડૂતોને આત્મનિર્ભર કરીએ. વિશેષ જાણકારી માટે જિલ્લાના નાયબ બાગાયત નિયામક શ્રી કે બાગાયત નિયામક શ્રી, ગાંધીનગરનો સંપર્ક કરવો.